જો કાનુડા, તને યાદ રહું જોઈએ કે તારી બર્થડે ની છેલ્લી કેક અમે કાપી. ऐसा બર્થડે કોણ મનાતા હે ભાઈ? વાહ વાહ કાનુડા, હેપી બર્થડે, હેપી બર્થડે.
સૌથી વધારે મારવા વાળો માણસ ઈ જ છે.
બધાને વાંકે મારું ઘડિયાળ કાઢ નાખો. આ તો જો.
એક બાજુ ફટાકડા ફૂટે, એક બાજુ કેક પૂરી થાય છે ધીમે ધીમે.
બસ બસ બસ. પેલો જો, પેલો જો, એ હાથી, હાથી, હાથી જો પેલો, હાથી, હાથી જો પેલો. એ એ હવે બર્થડે પૂરો, કોઈએ મારવું નહીં.
બર્થડે.
હવે તું મારી શકે, બર્થડે પૂરી થયા પછી ના મારવો જોઈએ કોઈ માણસ. ના ના ના, માર કાનુડા. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કસે કાય? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને બાળેશ પોતે ઘરે આવી ગયા છે ગાઈઝ, બરાબર. અને અત્યારે તમે મને છે ને જો ગાડી ધોઈ આપે છે, એટલે ભાઈ જઈ રહ્યા છે અત્યારે ઘરે. અરે ઘરે ક્યાં, દુકાને, બરાબર. રોણી માનું કેવું એમ છે કે તમે આમથી આમ ગાડી ફેરવી દો, હું ધોળી નાખું, ધોઈ નાખું એમ. અને પાછળ રહી રહી ધોવાય છે, એવું નથી. જો એ નાખે છે ને પાણી, બાડી એક નંબરની. હવે તમને બતાવું છે, આજ લાયક નથી મારે. આની મસ્તી મોંઘી પડે એવી છે, નકર મને કોક વખત આનું કામ એ ઊભા રહે છે અમારે. જો જો છે, જો છે, આના નાટક છે પણ છે. એ બંકી જોયું તમે? હા બંકી, ઓકે.
સીધું કર.
આપણે ગાડી ધોવાની એક પેલી દુકાન ખોલી આપવાની છે તને. બાડી, તને છે ને ગાડી ધોવાની એક દુકાન ખોલી આપવાની છે. જપ જપ જપ, મસ્તી ની પાણી આવી છે અંદર. અરે ગાડી એક નંબરની. ચલો ગાઈઝ, let's go. આપણે જઈ રહ્યા છીએ હવે દુકાને, બરાબર. બોપલ બી જવાનું છે આજે, જોઈએ છીએ. આજે મહેન્દ્રા વાળાની બૂચ માર લઉં, યાદ રાખજો તમે. હે ના ના, બસ thank you, તમે કીધું એટલામાં આવી ગયું.
ગાભો માર દો. આગળ મારવો હોય તો આ કાચમાં ને એમાં.
ના, તમે કીધું એમાં આવી ગયું હો ને.
ઓહ,
ઓકે, ચલો બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
કે જય શ્રી કૃષ્ણ, જય.
આવો બર્થડે બોય, આવો, happy birthday, જીઓ હજારો સાલ.
Thank you, thank you, thank you ભાઈ. હજાર સાલ તો ક્યાંથી જીવીએ ભાઈ?
તો
પચાસ વર્ષનું આયુષ્ય છે અત્યારે અત્યારની પેઢીનું તો. તમારે તમારું સિત્તેર એસી હશે આજુબાજુ.
તારું એટલું જ છે, આપણું તો સદી મારવાની આપણે.
શું છે?
કોહલીના ફેન ને
હા, ઈ બી છે.
આપણા દાદાએ સદી મારી દીધી છે.
કોને તાર દાદા જાડિયાનું કેટલું છે?
કોના દાદા એમ બધી પિસ્તાલીસ.
આપણા દાદા દાદા એકસો ને અગિયાર વર્ષના.
ઓહો,
તું
પિસ્તાલીસ પિસ્તાલીસ
પિસ્તાલીસ પચાસ આપણે પટાક્યો.
એવું છે?
હું છે હું છે
ફટાકો છે.
પેલાના પેલાના લોકો ઘી ખાતા ને.
આવડું મોટું શરીર પણ જાડે લઈને જવું કેમનું? એ કાઠું પડવાનું છે કોકને. આવડું મોટું શરીર લઈને જવું કાઠું નહીં પડે કોકને?
જાડેજાને છોકરી મળશે કે નહીં?
ત્રણ મહિના હાલો, ત્રણ મહિના દિલીપ જેવું હશું.
હું કરી લે? જતો રહે હેડ ઉપર, ભાગ નીકળ ઉપર જા, ચૂપચાપ જા. હે કાનુડા, કેવો રહ્યો દિવસ તારો આજે?
બોલ બોલ ભાઈ. અમારે તમારે જેવો ન હોય ને માર ભાઈ, તમારા જલસા છે.
સારું છે, અમારે જેવું નથી એવું. ये सब लोगों को ऐसा ही क्यों लगता है?
સાચી કઈ ને કહો, ખાલી કોમેન્ટમાં કહો Kishan Patel ને કેવા જલસા છે.
કોઈ કહી દે ને Kishan Patel ના કાયદેસર જલસા છે તો આપણે માની જઈએ.
તો જોઈએ આપણે કાલની કોમેન્ટ.
મારી જિંદગી કોઈ એક અઠવાડિયું જીવી બતાવે ને ખાલી, વાત એમ છે.
એમ તો કોઈ ના જીવી શકે. હા તો ઈ તો કહું, ઈ તો ના જીવી શકે.
મારા વાળી જિંદગી એક અઠવાડિયું કોઈક જીવી બતાવે
હમ ના જીવી શકે એ તો હું તને કહું ને.
એટલે આપણે માની જઈએ પાછા, એમ સમજી ગયો ને તું?
આમ કેવું ખુશી વાળું તારું કામકાજ, ગમે એવું આમ ટેન્શન વેન્શન હોય ને, આમ કોઈને દેખાવ નહીં કરવાનો, મતલબ દેખાડવા નહીં
તો હું કરવા બતાવવાનું? કોઈ આવીને મારું ટેન્શન પૂરું નથી કરી જવાનું, બરાબર?
નહીં કરવાનું. બરોબર,
હું એમ કે તો હીરો કશું તોડી નથી લેવાનો, બરાબર છે?
નહીં તોડવાનું. બરોબર,
મારો પ્રોબ્લેમ છે, મને ખબર છે, મારે સોલ્વ કરવાનો છે, હું કરી લઈશ.
સોલ્વ કરવાનું. હા એ છે,
હું તને મળ્યો તો હું તને લે બતાવું મારે ટેન્શન છે, હું તો આવો જ છું, ઓમ જ રહીશ, જેમથી જેમ થાય કર લો, વાર્તા પૂરી થઈ ગઈ, એમ રહેવું પડે એમ.
એ બરોબર બરોબર બરોબર.
ગાઈઝ, ગાડી આવી ગઈ છે, દરવાજો ખોલો જો મારો. ચલો આવો રોણી મંટેણી આવો. એ મારી ગાડીમાં તોડ્યું બાડીએ,
મારી આખી આખી ગાડી ખખડાઈ નાખી છે. હું બોલું છું એક શબ્દ.
જતી મેં ખખડાઈ નાખી.
હા, લાવ મારો સ્પ્રે.
ભાગ અહીંયાથી. આવો મારો સ્પ્રે, ગાડીમાં જે નો હોય ને એનો સ્પ્રે હોય હો.
ચલ ચલ, લાઈ તો હું છું ને.
ચલો પકડો. હા હા, એ મોટી. ચલો let's go. જો કાનુડા, તને યાદ રહેવું જોઈએ કે મેં તારી બર્થડે ની છેલ્લી કેક મેં કાપી હતી. પેલી તો દુનિયા કાપે જ સુભા, વાત ખોટી છે?
હા, સાડા અગિયાર થયા, સાડા અગિયાર થયા.
છેલ્લી કાપે ખરો.
અને મસ્ત.
જો ખવાય એવી
ચીઝ કે
હા
પાછી, બરોબર? મજા આવી જોઈએ સુભા. હું કે હાલો પેલું બધું લગાવો ને, હું
લે, હાલ કેવું કાપી નાખું?
એ
કહેવાય?
ઈ નતું,
લેવાનું હું
અચ્છા એ નથી આવતું આમાં? સારું સ્ટોરી બનાવો કમસે કમ, કે કે મેં સ્ટોરી જ નહીં મેલી હજુ એની.
આ ઓગળી જાય.
વાત એમ છે. મને એમાં તું કેક કાપે તાર મેલે, કેક કાપે તાર મેલે, મને મરાત પડી ગઈ મારે.
પછી
હવે તમે વાસી હેપી બર્થડે લખજો, વાસી હેપી બર્થડે કાનુડા.
વાસી હેપી બર્થડે.
એ કે જીજુ મારા સ્ટોરી જ ના મેકી.
ના મેલું ને હમણાં, ટેન્શન ના લે,
કીધું બરોબર.
બિપિન પ્રજાપતિની ક્લોઝ ફ્રેન્ડમાં સ્ટોરી છે કા?
સ્ટોરી જ સ્ટોરી. એ હે આયુ નવું આયુ, નવું લાયા.
મને એવું લાગે છે
જોઈ લો કશું જ ના.
લાયા, નવું લાયા.
ના ના ના, ભગવાન
ના ના,
હાલો
છે.
તો કેમ ક્લોઝ ફ્રેન્ડમાં
ભગવાન ની.
ભગવાન ભગવાને બધાને બતાવવા લાયક
રામાચાર્ય
આઈડી થોડું અંતરવું પડે ને.
નથી. ત્યાં ભગવાનને પૂજીએ, લોકોને ખબર પડી જાય તો બધા પૂજવા માંડે. શું કરવાનું
હું તો બધા બતાવું છું કે ગાડી પાસે એટલે ખંડી ફરતા
તારે? કેવું આવે છે
એ તારી.
કરી અને આમ આમ ફેરવાય પેલું યાર તું કાન ઉડો તાર તન.
પાછળથી આમ આવી જા બાજુ.
હા
અરે હું સિંગર છું એકચ્યુઅલી.
ભલે આમ સિંગર વાળી આઈ ને.
ગીત ગા શુભો, ગીત ગાશે, ટેન્શન ના લે. માર ભાઈ ગયો છો, આપણે ગીત નહીં ગાવાનું, કાનુડા માટે ગીત ગાઈએ.
એ યાર, આ બધું ચીકણું ચીકણું લબ્બા જેવું કરી મેલ્યું.
ગા ગા.
એ
ચલો ચલો,
Three two one
કયું ગીત ગાઈએ?
one go.
go.
Happy birthday
Happy birthday
To you. Kanudo birthday to you. Happy birthday.
ऐसा बर्थडे कौन मनाता है भाई?
શુભમભાઈ ને બધું થાય.
ઓરિજિનલ સાઉન્ડ મૂકું ને. હા, તો એક એક નંબર આલી છે.
વાહ સિંગર,
પાડે કેમ બોલે ખબર?
તું એ તું એ
કાનુડો પાડે.
મા ભાઈ તું યાર.
વાહ વાહ Kanuda, happy birthday, happy birthday, birthday happy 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 birthday.
Birthday birthday આઈ ગયો પણ
આઈ ગયો મારવા, આઈ ગયો મારવા, મારવા આઈ ગયો.
મારવા તો આવું જ ને, આવું જ ને મારવા. ઓય, આ બાજુ આય, આ બાજુ આય.
અલે કેક ઢોળી કે
પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું.
કેક નહીં, કેક નહીં, કેક નહીં, કેક નહીં, કેક નહીં.
આગળ આગળ પતી ગયું. અલા હારા હારા પાડાનો હાથ કેવો છે?
આ મેદાને મેદાને લઈ આ મેદાને
આ ગેંડો માર માર કરે હારો. અડીખમ
બાબુ હા ભાઈ ના પણ
સૌથી વધારે મારવા વાળો માણસ ઈ જ છે.
હારું, પણ આ બાજુ આય.
મારો કેક તો અમને માપી તું
પતી ગયું, પતી ગયું, પતી ગયું. નહીં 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 નહીં. એ છોકરા, એવું ન હોય,
ઓય,
કેક કાપવા દે.
એવું ન હોય, એવું ન હોય.
એ બાડી વેઠી કેક ખાય પકડે.
આ તો જો, આ તારું મન ના રાખે. ઉભરે ઉભરે, તારું મન નહીં રાખે.
રાખે રાખ
હા
હું
કેક કાપ.
અહીંયા તારું બતન હોય.
બોલે
ઉય, અહીંયા.
બોલાય એટલે બોલાય.
અહીં તો આય કાનુડા, અહીં તો આય.
જો તારું મન રાખે, કિશનનું મન રાખે ને નુનો તો આટલા હે.
આ- આટલા આટલા
તમે હારા માર મારવા જ માંગો છો. અલા હા ભાઈ, આવું બધા માર લીધો એટલે તાર મારવાનો યાર, આવું ન હોય પણ.
કિશન, તારો તારો હારો તારું મન રાખે.
ઓલી કોર મેદાન લઈ જાઓ.
આજે ખબર નહીં ખબર
એ જગ્યા કર.
અરે હારો, અલા પણ વાગે માર ભાઈ, શરમ.
આજે જીજુ જેટલા
હાલ લે બસ ઘડિયાળ કાઢ નાખું, લે બસ લે.
અલા અમને બધાને વાગે, મારું ઘડિયાળ કાઢ નાખો. આ તો જો.
આજે ખબર પડી જાય જીજુ જેટલા મોના છે આટલો ભાઈ.
અલા તું ચડાઈમાં તારે એકને જ મારવાનો.
આજે
હા
ઓય.
આજે મને
આવું મરાય,
એ આવું ના હોય,
આવું મરાય ડોબા, આવું મરાય ડોબા,
આવું મરાય. હવે નો બસ આ પતી ગયું.
મસ્તી કરો છો, ખબર નહીં પડતી તમને? ના ના
ના એ કીધા હોય લાવવાની વાત થઈ ગયા.
તો એ ભાઈ, આટલો નહીં આવે, તમારું માન નહીં રાખતું.
હા વાત આજે કીધા
જો આટલે નહીં આવ્યો.
ઘડિયાળ ઘડિયાળ કાઢ નાખ.
અલા હારા આ બધા જડ છે, તારું એકલું છોડીને બધા જડ જેવા છે.
ઈ ઘડિયાળ બે ઘડિયાળ કરી દીધા, હું ડાબા હાથે નહીં મારું તને બસ.
પણ તારા બંને હાથને દુકાન ઉપર મને ખબર છે કે કેવી મારી હાલત હતી.
જમણો હાથ તો બાકી હજુ.
આટલા તો બોલાવું જ પડે.
બસ બસ, એ
હા જો હા જો હા જો હા જો
પેલી કેક ખાવા પડી છે.
એ ભાઈ,
એ કેક ખવડાય.
હા તો પણ હું ક્યાં ના પાડું તને?
પેલો તમારું માન નહીં રાખતો. એ કે ખવડાવ.
કેક નહીં ખવડાવતો રહેવા દે.
તું આગળ જા, આગળ જા, આને આગળ મોકલ, આને આને આગળ મોકલ, આને આગળ મોકલ,
હું બાપુ, તું આગળ જતો રે યાર.
હું ના આગળ કરું.
આને આગળ મોકલ.
હા, હું આગળ જતો રહું.
આમ જો,
આગળ જા ભાઈ.
કેક ખવડાય.
એ વચ્ચે.
ક્યાં ફટાકા ફૂટી ગયા યાર, આવું કરાય?
બસ બસ, પતી ગયું. અલા નો બહુ નો બહુ નો મરાય ભાઈ.
હા.
એક બાજુ ફટાકડા ફૂટે, એક બાજુ કેક પૂરી થાય છે ધીમે ધીમે.
અલા હું પાછી આ કઈ થોડો કે વરસાદી લેવાની છે બધે કે બાકી બાકી વરસાદી કેમ કરે છે? બરાબર
આટલે તો નહીં જ આવ્યો, આટલે નહીં આવ્યો.
કેક ખવડાવવા દે ને યાર તું.
સારું ખવડાય.
કેક ખવડાય.
આગળ જતો રહો. હું ઓલી બાજુ જતો રહું.
યાર સેટિંગ ના આવ્યું કોને વાગ્યું આ?
જમણા હાથે મારી હતી ને ભાઈ, જમણા હાથે મારી હતી ને.
હે
જો ભાઈ, મારો બર્થડે છે ને કેક કોણ ખાય છે?
મારો વચ્ચે મજા આવી ગયો.
બસ બસ, હવે પતી ગયું, પતી ગયું, પતી
કાચ ફૂટી અરે નહીં, કાચ ફૂટી જાય. એ બસ બસ બસ. એ પેલો જો, પેલો જો, એ હાથી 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 જો પેલો, હાથી હાથી જો પેલો. એ એ
કરી જાઓ.
માન રાખ્યું તમારું, માન.
હવે છોકરું હવે
શું કે મોટા ભાઈ, શર્ટ કાઢીને દેખાડો કેવા ચાંપા પડ્યા.
નહીં નહીં, એ બધું નહીં.
હવે બર્થડે પૂરો, કોઈએ મારવું નહીં.
બર્થડે
હવે બંધ કરો કે બગડો હું.
એ એ ના ના બેન, તમે ખાઓ કેક.
આ ખાઈ કોણ ગયું? અને મુ એ પેલો પેલો કાનુડો પેલો જો.
સાડા અગિયાર.
હા, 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 હા. ના ના, ખૌજરી અરે ભૂખડી બાડી.
તમે લોકોએ ખાલી ખોફ જોયો, એ મને લાફો મારીને દૂર જતો રહ્યો.
હાલો કેક ખવડાવો. હેપી બર્થડે કરો. તો મારી અરે અડીન મને હાલ ને હવે.
હાથ લૂછે છે.
ડર હોના ચાહીએ.
હા, જોંગરની જેમ માર દઉં, તારો ઠેકાણું નહીં. હું તો આમ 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 કરે તો ફાટ કરાઈ જતો જવું મારે. હું થયું, હું થયું?
કઈ ના થાય.
હું થયું?
કઈ નહીં થયું.
કઈ નહીં થયું. હું કે
કેવું? એટલે આપણે સીધા જ હેડીએ.
ખણ વાતી દીધી તને એમ.
એ ના ના, કેવું વાગે?
છો બતાવ.
ઘડિયા તૂટી જાય બીજા.
હું હતું બાપુ?
ના ના,
બતાવ. ચો હું થયું?
બરાબર જ છે.
બતાવો તો ખરા.
હરખું હરખું બરાબર જ છે. કેવું બરાબર જ.
રે તો તો યસ લાયક જ નહીં કરી હોય ને.
યશવંત તો હમણાં વારો જો ને, તો રોજ બંધ થાય એટલી રાહ જોઈને બેઠો હું. તારું તો કાલે આમ જ જોઈને બેઠો હું.
રપ્પા રપ્પા કાટેંગે કે બાબુ? બાબુ કે રપ્પા રપ્પા કાટેંગે. એ બાબુ, આ તો ખોટું થઈ ગયું.
તો હમણાં જોઈ લે તારા. અહીંયા જ છે તું.
હા, બંકો અહીંયા જ છે.
તારી ગાડી એક બાઈક લઈ જાય.
આ બાઈક લઈ જા.
લઈ જાઉં ને?
બાબુ કેટલું ચચર્યું થયું તો કહી દો, જેટલું ચચર્યું થયું.
સારું એમ તાર. હા, એ તો એક મિનિટ થયું થાય, બીજી મિનિટ હરખું થઈ જાય. ઓલા બિચારા પૂછો જેટલું ચચર્યું હતું.
હવે તું મારી શકે જ બકા, લે હવે તું મારી શકે. બર્થડે પૂરી થયા પછી ના મારવો જોઈએ કોઈ માણસ. લે રૂમાલ આલ. ના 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 માર કાનુડા. બર્થડે પત્યા પછી શું કરીને મારે?
મારું ધ્યાન ઈ જ હતું ક્યારનું.
મારું પતી ગયું, તાર બદલે આવી આવી ગયું, આવી
હું આવી ગયું.
રિએક્ટ નહીં કરતો તું માણસ, માણસ રિએક્ટ નથી કરતો.
કઈ થાય?
શ્વાસ શ્વાસ અંદર આમ નાખીને બેઠો છે મારો ભાઈ.
અમે કઈ થાય?
કઈ ના થાય.
પતી ગયું, પતી ગયું, હેડ માર ભાઈ, હેડ.
કઈ ના થાય.
હવે નહીં મારે તમ તારે, હેડ, પતી
પણ
લે નહીં મારું,
ગયું.
આપણે ગાડી બંધ કરી દઉં હરખી.
નહીં મારું, નહીં નહીં મારું, નહીં મારું.
અલા એનો રિએક્શન તો જો.
મારો બર્થડે નહીં, કઈ નહીં તો મને પડે.
હા હા હા
કેમેરો બંધ કરો ને તો એક થાય પાછું.
એટલે કઈ ના થાય,
બીજી પડી બીજી.
હા, કઈ ના થાય.
તમાર જેવા નહીં થવું
ખબરિયા ઓ હું કરે બાપુ.
આહ.
તો ભાઈ લોગ, નોર્મલ નોર્મલ છાંટા પડી રહ્યા છે, ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે અને જે મજા આવે છે ને મને, આ હા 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 હા, માટીની સ્મેલ. ભાઈ હું ક્યારે આ હિંચકે બેઠો હતો ને મને યાદ નથી, આજે બેઠો છું બહુ દિવસ પછી, બરાબર છે. અને અનેરો આનંદ છે, આ આરામ કા મામલા હે, એવો મસ્ત ઠંડો પવન. જુઓ તમે, એકાદ હશે છે ને, નોર્મલ નોર્મલ વાવાઝોડા જેવું નીકળ્યું છે પવન, સરસ મજાનો પવન છે. આખો લીમડો હળબર હળબર થાય છે અને હું અહીંયા મોજમાં જીવલા તમારે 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 બોલે, બરાબર. બંધ કરજો, હા, ઉપર છે ગરોળી એટલે આ આયરું ખેંચી લો ને બાપુ, આ બંધ કર, બંધ કર, અંદર જાય તમારું બહુ કરે પેલી બાડી એને માસી અંદર જતી રહે. આ ખેંચી લો, આનું કહેવાય પવન છે બાપુ. અહીં બે એમ લાગે મને તો અહીં અડતો નહીં પડતો, અહીંયા આવે.
વરસાદ પડે માર ભાઈ, પડે માર ભાઈ.
હા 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 હા, પડે છે હાલો. હા બાપુ, કઈ વાંધો નહીં ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ. કલ મિલેંગે નए Vlog કે સાથ, તબ તક કે લીએ bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.